વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મહિલાઓ માટે એક સ્વાસ્થ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અખિલ ભારતીય તેરાપંથ મહિલા સંગઠન ભિલોડા અને જિલ્લા એનસીડી ક્લિનિક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. તો નિષ્ણાત ડોક્ટરો દ્વારા કેન્સર સહિતના સ્ત્રી રોગોની તપાસ કરવામાં આવી હતી. કેમ્પનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓમાં કેન્સર પ્રત્યે જાગૃતિ લાવવાનો અને તેમને સ્વસ્થ જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો. તો કેન્સર સામેની જંગ જાગૃતિને સંગ, તપાસ કરાવો, કેન્સરને હટાવો સૂત્રને આ કેમ્પ દ્વારા સાર્થક કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ડોક્ટરો દ્વારા મહિલાઓમાં થતા વિવિધ પ્રકારના કેન્સર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેન્સરના નિદાન માટેની પ્રક્રિયાઓ અને તેના મહત્વ વિશે પણ મહિલાઓને વિગતે સમજાવવામાં આવ્યું હતું, જેથી તેઓ સ્વયં અને અન્યને પણ જાગૃત કરી શકે. તો આ સ્વાસ્થ્ય કેમ્પમાં હોસ્પિટલના અધિક્ષક Doctor Dinesh Damor, medical officer Doctor Dinesh Chaudhary, Doctor Ravi Panchal સહિત અખિલ ભારતીય તેરાપંથ મહિલા સંગઠનના હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો અખિલ ભારતીય તેરાપંથ મહિલા સંગઠનના રેખાબેન દ્વારા કાર્યક્રમ અંગે વિગતે માહિતી આપી સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર સંગીતાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.